જય ભોળાનાથ મહાદેવર. બધા ઘરેથી વયા ગયા છે અને આપણે એકલા વહીતા છીએ. આમ જો, આ સુરત દાદા અને આપણે, બરાબર છે. અને હવે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. દૂધ બૂધ પી લઈએ અને પછી બહાર ભાગ્યાવાળી કરીએ. આજ કંઈ ફેરો બેરો છે નહીં, એટલે ઓલા ઉબેરમાં જોઈએ કે મળી જાય તો આખો દિવસ. અને બહાર નીકળી તો વળી ફેરો બેરો મળી જાય કે નક્કી ન કહેવાય. હા ભાઈ બન, શું કરસ? જતો રહ્યો. જો, આપણું કામકાજ આવું જ છે, ગમે ને ભાવ કરીને બીવડાવવાનું. હાલો, દૂધ પી લઈ, તમારે પીવું તમે આવતા રહો અને પછી ભાગી ગાડી લઈ. રોડ ઉપર આપણે નીકળી ગયા છીએ. તમે જુઓ, જુહાપુરા વાળો રોડ છે આ રહ્યો. આપણી પાસે બુકિંગ હતું નહીં, માનશો તમે? આ બસ ખાલી એક કહેવાય ને એક દેન છે આપણને. ઘરની બહાર નીકળો અને તરત બુકિંગ આપણને મળી ગયું. દસ વાગે સાહેબને લેવાના છે આશ્રમ રોડ ઉપરથી. આમાં બતાવી દે, જો નવ વાગ્યા છે, કલાકમાં આપણે પહોંચવાનું હોય, આરામથી પહોંચી જવું. એટલે જો ગીત વગાડતા વગાડતા આપણે જઈ શાંતિથી. અ બેન જોજો, આ યુટ્યુબમાં નવું નવું શું આવે દરરોજ દરરોજ? જસપ્રીત બુમરાહના ફોટા આવે કેમ મૂકે? ઇમરાન હાશમીને નથી વગાડો હવાર હવારમાં. સુર સુર આપણે હાલો ને વગાડી શું હે સાંભળી.
હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું તો વિચાર્યું, વાળ પરમનન્ટ. ફાસ્ટ ફોરવર્ડ કરી ટ્રાન્સપ્લાન્ટ પછી પણ વાળ થઈ શકે છે કારણ કે હેર હવે ટ્રાયા અંદરથી ટ્રીટ કરીને વાળ ઉગાડે.
અમદાવાદનું ટ્રાફિક એટલે બહુ અઘરું ભાઈ.
હેર ટેસ્ટ લો, કિટ ખરીદો. નાઇન્ટી થ્રી પર્સન્ટે રિઝલ્ટ જોયા.
એ મારો મીઠડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે, મારો મીઠડો રે ગોવાળિયો. અને હું રે ગોવાલણ નેહની મારી શ્યામ રાધાની જોડની. એ હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડની. તો સાહેબો રે ગોવાળિયો રે, મારો મીઠડો રે ગોવાળિયો.
આહા,
જય હો.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હું રે ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી, એ હું રે ગોવાલણ ને ની મારી શ્યામ રાધાની જોડલી. હા એ હા, જય હો. એ એ હાલો. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો,
જો
એ સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો, સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો.
એ પોલીસ જાય, પકડી ના પાડે આપણને. આ રિવરફ્રન્ટ છે, બરાબર. રિવરફ્રન્ટની અંદર કોઈને અટલ બ્રિજ આવવું હોય, બરાબર છે, તો એક જો આ સામે જે બિલ્ડિંગ દેખાય છે ને, ની ગેટની સામે જ છે. અને આ જે બ્રિજ દેખાય છે ને, જો આ રહ્યો બ્રિજ, તમારે અહીંયા નીચે ઊભું રહેવાની જરૂર નથી. સીધી ગાડી અહીંયાથી અંદર નાખી દો અને ઉપર જતા રહો, અને ત્યાંથી પછી સીધે સીધા તમે ઉતરશો અંદર અટલ બ્રિજની અંદર. બરાબર? બહુ મોટી બિલ્ડિંગ છે અને એની આ પાર્કિંગ હોય જ છે. અહીંયા કંઈક ચાર્જિસ લે છે, કંઈક ત્રીસ કે ચાલીસ રૂપિયા લે છે નોર્મલ ચાર્જ, એટલે એ કંઈ મોટો ચાર્જ થયો ના કહેવાય. એટલે તમારા નીચે ટ્રાફિકમાં ઊભું રહેવાની કંઈ ચિંતા નહીં, ગાડીની કંઈ ચિંતા નહીં, અને સીધે સીધા તમે ઉપરથી અટલ બ્રિજ નીકળી જાઓ. બરાબર? એટલે અમદાવાદ આવો તો ધ્યાન રાખજો. બીજું શું કહી તમને, જો બાકી અમે તો આ ગીત સાંભળતા સાંભળતા જઈએ છીએ. દસ વાગે સાહેબને લેવાના. તારી વાટ. આપણે સાહેબને લઈને ગાંધીનગર આવી ગયા છીએ. ગાંધીનગરમાં આવ્યા છીએ અક્ષરધામ. જો આ બરોબર તમને દેખાય કે નથી દેખાતું. અહીંયા તમે આવો ને ફરવા માટે તો મોબાઈલ અને બીજી ઘણી બધી વસ્તુઓ અંદર એલાઉડ નથી, તમાકુ કે એવું કે વસ્તુ. એકવાર મારા અનુભવ થઈ ગયો એ બાબતે. મમ્મીને ને વાઈફને લઈને આવ્યો તો ફરવા. ના પડે ક્યારેક ક્યારેક રજનીગંધા ખાઈ લઈએ છીએ. રજનીગંધા નાખી બૂટમાં નીચે અને મને પકડી પાડ્યો હતો. બરાબર, બહુ જોરદાર મશીનરી છે અહીંયા, એટલે ભૂલ ના કરતા અંદર લઈને જવાની કે હું અંદર હંતાડીને લઈ જઉં, પકડી પાડશે. જો અક્ષરધામ છે, અહીંથી જો દેખાઈ જાય મંદિર કેવું કઈ. આ આપણે હવે અહીંયા કંઈક ગરમ નાસ્તો મળે તો ઉલાડી, બરાબર ને? જોઈએ શું ગરમ નાસ્તો મળે.
નાસ્તા વાળા તો ઘણા હે, પણ આપણે જે ખાવું છે એ મળે છે કે નથી મળતું એ જોઈએ. જો આપણી ગુજરાતની પબ્લિક, અત્યારે આપણે અક્ષરધામમાં છીએ. આ પાછળનું પાર્કિંગ છે અને અંકલ અને આંટી મળ્યા છે, બહુ સરસ છે. એ જમવાનું બનાવે છે, મળીને બહુ સારું લાગ્યું. એ ઓલ ઇન્ડિયા આ ગાડી તો અત્યારે નવી લીધી, એમનું કહેવાનું એમ છે, અને એની પહેલાં ઇન્ડિકા હતી અને આખું ઇન્ડિયા ફરી ચૂક્યા છે. બહુ સરસ લાગ્યું મને તમને મળીને. બરાબર છે, જુઓ હું સાથે જ છું અને બહુ સાત્વિક ભોજન બનાવે છે. આપણે કેવું છે કે બહાર નીકળતા હોઈએ છીએ, બહારનું ભોજન વધારે પ્રિફર કરતા હોઈએ છીએ, પણ એમને કાંઈ બીજું વધારે કર્યું નથી. ખાલી જો ડેકીમાં આપણે જે કપડાં ભરીને જઈએ છીએ ને એમાં એમને સામાન એમનો પોતાનો ભરી દીધો છે અનાજ કરિયાણાનો, અને જમવાનું બનાવે છે. બહુ સરસ છે, બહુ સારું લાગ્યું એમ. અત્યારે આપણે કઈ જગ્યાએ હવે નેક્સ્ટ લોકેશન આપણે?
નેક્સ્ટ ઉદયપુર.
ઉદયપુર.
હા, ઉદયપુરથી આવ્યા, ઉદયપુર જઈએ.
ઉદયપુર છે, ઉદયપુરથી જઈએ સોમનાથ ને દ્વારકા ને બધું કરી લીધું, બરાબર છે.
હા, બધું કરી.
અત્યારે ઉપમા બનાવે છે, બરાબર ને? ઉપમા બનાવે છે અને આંટી બી જો હેલ્પ કરે છે અંકલની, અને અંકલ તડકા લગાવે છે. ના ના વાંધો નહીં, બનાવો. ચલો, તમને મળીને બહુ સારું લાગ્યું. ઠીક છે, ઠીક છે.
આવો જમજો તમે બી.
ના ના બસ, thank you, thank you. ચલો મળીએ, bye bye, take care, happy journey, thank you.
હા, okay.
આપણો વડાપાવ આવી ગયો છે, બરાબર. હવે વડાપાવનું ઉલાડવાનું છે, કેવું છે વડાપાવ જોઈએ આજે. જો એક નંબર કાજુ જોશે ને એટલે બૂમ પાડશે. હાલો, અક્ષરધામ પછી અત્યારે ઇન્દ્રોડા પાર્ક આવ્યા છીએ આપણે. જો તમને દેખાડું, લખેલું છે આ ઇન્દ્રોડા પ્રાકૃતિક ઉદ્યાનમ. અને આ રહ્યું જો કેવું સરસ છે ને. સાહેબને એમને ડ્રોપ કરી દીધા. આપણે હવે ગાડી નાખી પાર્કિંગમાં, બરાબર ને? છાંયો હરખો ગોતી ટિફિન અને જમી લઈએ, બીજું શું હોય. હે આજો ભાઈ બંધ. હા હા, ગાડી પર બેઠો. એ રમકડા શું કરસ? ગાડી છાંયો મૂકવા દે. અહીંયા છાંયો હે, એ બીજો જશે. ઓય એ આ બાજુ નીકળે એવું છે એટલે અહીંયા જ રાખીએ. બસ, હાલો હવે જમી લઈ, ટિફિન બિફિન ખોલી, ભૂખ લાગી છે, પછી વાત કરીએ જમીન. આ જુઓ કેવું ખાય, આને હેરાન કરું? ના ના, ખાઈ લેવા દે, હેરાન કરું આપણે. કેવું જોવે છો? હવે બંધ. કેવું ખાય જો?
चलो रास्ते पे चहल पहल तो अच्छी है, टेंशन की कोई बात नहीं।
ઓય
लेकिन वो लड़का आया कि नहीं?
આ જો, ઓય મારા બેટા ગાડી ઉપર કૂદા કૂદ થાય છે. જો આ રહ્યું, હજી એક અહીંયા છે. ખાઈ લે, ખાઈ લે. આ જો કેવું અંદર જોવે. એ ટપકુ, એ શું કરે? હજો હજો, મેં રોટલી આપી, રોટલી ખાય હો. આજો, આવ આવ આવ, જો એ એ જોજો એ એ એક હવે બેઠું પાછું હેરાન કરું. એ કેવું જોયું મારા હું મને મારશે મારા બેટા, મને મારતા નહીં હો બેટા. જો કેમ છે તને, કેમ છે બેટા? આવ આવ, ટીન ટીન ટીન, જોજો એ એ જો આ મારું બેટું નથી બીતું. ભાવ ના, હા નથી બીતું. આ બીતા હતા કેમ ગયા? કેવા સરસ વાંદરા છે નહીં, મસ્તીના. આપણે આવ્યા છીએ અત્યારે સાયન્સ સિટી, બરાબર છે. આ જો સાયન્સ સિટીનું પાર્કિંગ છે.
હવે સાયન્સ સિટી શેના માટે છે હું તમને કહું. જો આ તમને છોકરાઓ દેખાય છે, જે સ્કૂલના છોકરાઓ છે એમની ટૂર કરાવવા માટે હોય છે. આ બસ જે જો પડી છે ને એ સ્કૂલના છોકરાઓની જ છે. જો તમને જો દેખાતા હોય, ડ્રેસ પહેરીને બેઠા છે બસમાં. સ્કૂલના છોકરાઓની ટૂર માટેની જગ્યા છે આ રહી. બહુ સરસ જગ્યા છે. આપણે વિજ્ઞાનની ઘણી બધી વસ્તુઓ અંદર છે, બરાબર છે, જે નાના છોકરાઓ માટે જરૂરી હોય છે. કારણ કે હું એક બે વખત ગયેલો છું અંદર, એટલે ખ્યાલ છે મને. અને જો અહીંયા ઘણી બધી બસો આવેલી જ છે ઓલરેડી, પાછળ બી તમે જોઈ શકો છો. બાકી આપણે તો જો ચા પીવા નીકળી ગયા જી, ચાનો આપણો ટાઈમ થઈ ગયો છે. ગાડી મૂકી પાર્કિંગમાં, એટલે આપણે ભાગીએ હવે ચા પીવા. જો એ કાગડા શું કરો છો? કા કા કા. હા, કાળી મારી બેટી કિસ્ટા લાગે એક નંબર. ઓહો, કાળો નાગ. એટલે ક્યાં હું તો નથી જાતો ને? ના ના, હવરો જ જોઉં છું. જો કેટલી બધી ફેમિલી આવી છે જો, નાના નાના ઢેબુડિયા. ભારત માતા કી જય. બરાબર ને? આપણો જે ઝંડો દેખાય છે એની કેમ ભારત માતા કી જય નહીં બોલાવવાની, એકસો દસ વખત બોલાવવાની જય, બરાબર ને? હાલો હવે ચા પીવા ભાગી બહાર. આપણે ગાડીની અંદર પાર્કિંગમાં મૂકી દીધી. હું બહાર પોલીસ વાળા મારે બેટા લોકબોક મારી જાય, શું કરવાનું? ભલે હાલો તો આપણે ઘર માટે નીકળી ગયા છીએ અને આ રિવરફ્રન્ટ છે, રિવરફ્રન્ટ ઉપર આપણે જઈએ છીએ. હવે આમાં કંઈ બીજું કંઈ બતાવવા જેવું આવે તો બતાવીએ, બાકી પછી સીધા ઘર ભેગા થઈએ. આ સિગ્નલ કાં બંધ થઈ જાય ઘડીએ ઘડીએ? હું જઉં સિગ્નલ બંધ થઈ જાય, અમને જવા દો. આમ જો ખાલી કેવી રોનક છે. હા હા, ફૂલ જમાવટ. જો કેમેરો કેટલું સાચું બતાવે છે રામ જાણે. કાલ લગભગ ક્રિસમસ છે ને એવું કંઈક છે કે પછી હવામાં તીર મારવું એટલે જો આ બધી સજાવટો એટલે છે ને મારી દીકરાની. જો ફૂલ જમાવટ હે બધી બાજુ. હા, આ છે વાલા આપણું અમદાવાદ હો.
હમ આ શું છે? ઓહો, રોણ તો જો ખાલી શણગારાય તમે, લાઈટું ને લાઈટું જો. આ જો ઉપર નથી બાકી મૂક્યું. આન આહા, અને આમાં તમારો ભાઈ આયલો જાતો હોય બાગડતા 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 કરતા. ઓહો, કેવી મજા આવે. ઓય ભાઈ જોજે, કાલ જવાનું આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી આના સાહેબને લઈને. સાહેબ કે તમારા ભેગી મજા આવી. મેં કીધું બસ મજા કરો ને, મજા આવી એટલે બસ, બીજું શું હોય, મોજ આવી ગયો. આપણું ચેનલનું નામ એટલે જ મોજે મોજ વાળા રાખ્યું છે કે જમાવટ આવી ગયો, બસ બીજું બધું ઘરે ગયું, કઈ વાંધો નહીં. હાલો આજ ઘરે જઈને હુઈ જ જવાનું હે સીધું, એટલે હવે કાલ મળીએ. આ કંઈક નવું આવ્યું છે એ તમને બતાવી દઈએ. ટાણા ફૂલ જમાવટ. આ જોઈ લ્યો, આખું દેખાય તો સાચી વાત છે, નકર ખોટી વાત. બસ હાલો, હવે કઈ બાકી નથી રહી જતું ને જોવાનું? બાકી રહી જતું હોય તો ચાતું કરજો. હાલો આવજો.